શહેરના ઘોઘા સર્કલ વિસ્તારમાં મોડી રાત્રે યુવાન પર છરી વડે હુમલો કરાતા લોકોમાં દોડધામ સાથે ભયનો માહોલ ફેલાઈ ગયો હતો. પ્રાપ્ત વિગતો અનુસાર શહેરના ખેડૂતવાસ વિસ્તારમાં રહેતો મનીષ કાંતિભાઈ સોલંકી નામનો યુવાન ગત રાત્રિના ઘોઘા સર્કલ વિસ્તારમાં ફરવા ગયો હતો, ત્યારે ત્રણ અજાણ્યા શખ્સોએ છરી વડે હુમલો કરી ગંભીર ઈજા પહોંચાડી હતી. ઈજાગ્રસ્ત યુવાનને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડાયો હતો. બનાવના પગલે લોકોમાં દોડધામ સાથે ભયનો માહોલ ફેલાઈ ગયો હતો. આ અંગે ઘોઘા રોડ પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી.